તો ફાઇનલી અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે આપણે tiger reserve જોવા માટે, જે તેલંગાણાની અંદર છે. ભાવનગરથી 1700 કિલોમીટર ગાડી ચલાવીને હું તેલંગાણાની અંદર અમરાબાદ tiger reserve પહોંચી ગયો છું. અહીંયા જંગલની અંદર સફારી કરવા માટે જવાનું છે. ટાઈગર જોવા મળશે કે નહીં મળે એ એક મોટો વિષય બની ગયો છે મારા માટે. તો અમે જઈએ છીએ અત્યારે વાઘ જોવા માટે. અહીંયા બહુ મોટું tiger reserve છે, તો આપણે સફારી કરવાની છે અને બધું જોવા જવાનું છે. અને હા ગાઈસ, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો સારી સારી. તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, નવું ફીચર છે એવું છે હાઇપ કરવાનું, તો પ્લીઝ હાઇપ પણ કરી દેજો, સપોર્ટ કરજો. Thank you. મિત્રો, અત્યારે આપણે વાઘ તો જોવાનો જ છે. પહેલાં આપણે જે જંગલ સફારી સુધી જવાનો જે રોડ બનાવ્યો છે અને જે જંગલમાંથી રસ્તો જાય છે એ ગાઈઝ નેક્સ્ટ લેવલનો છે. એ જોવાની એટલી મજા આવશે. અને આજે આપણે એન્ટ્રી લેવાની છે અમરાબાદ ટાઈગર રિઝર્વની અંદર, એ પણ હું તમને બતાવીશ. જે રોડ છે ને એ નેક્સ્ટ લેવલનો છે. એની જે એમ કહેવાય ને સીન સિનેરી જોવા જેવી છે. તમે એ ખાસ જોજો અને તમને એ કેવું લાગ્યું એ કમેન્ટની અંદર જણાવજો. Like, share and subscribe.
30. Do not stop. અહીંયા ક્યાંય આગળ ઊભું નથી રહેવાનું.
તો ગાઈઝ, અહીંયા ગ્રીન ટેક્સ માટે આવ્યું છે. આ ગ્રીન ટેક્સ માટે
ના પાડશે plastic.
Amrabad tiger reserve guys, check કરો.
આગળ, હા, આગળ ઓલું આવશે.
ચેક પોસ્ટ
બે હશે. ના હશે.
અમરાબાદ ફોરેસ્ટની અંદર આપણી એન્ટ્રી થઈ ગઈ છે ગાઈઝ. અને બહુ સ્ટ્રિક્ટ કડક છે ગાઈઝ અહીંયા કે કોઈએ પ્લાસ્ટિક લઈને નહીં જવાનું. બધું ચેક કરે છે. પ્લાસ્ટિકની બોટલ હોય તો કાઢી નાખવાની. ભાઈ બહુ સરસ છે ભાઈ.
સવાર
અમરાબાદ રિઝર્વ ગાઈઝ ચેક કરો. ઓ ભાઈ સાહેબ, ચેક કરો ગાઈઝ.
અહીંયા કપાશે ભાઈ લાગે. પપ્પા.
ગાડીની નંબર પ્લેટે નોટિસ કરજો ગાઈઝ, તમને ખ્યાલ આવે કે ભાવનગરથી 1680 કિલોમીટર સાઉથ.
આ tiger reserve ભાઈ, નેક્સ્ટ લેવલ.
બેઠા બેઠા મોજ કરે.
હા, નેક્સ્ટ લેવલ વાળો રોડ છે, જંગલ છે. હા, સતનામ.
સલમાન.
સલમાનભાઈ મળી ગયા છે, અહીંયાના લોકલ છે. આપણને અહીંયા ટાઈગર વિશે કહે છે કે તમે સફારીમાં જતા રહ્યો, સફારીમાં, બરોબર. અને બહુ સારા પર્સન છે. Guys, Amrabad tiger forest, tiger reserve forest, sorry guys. સાહેબ, મંકી, મંકી ચેક કરો, મંકી, વાવ.
નહીં આપતો, ના પાડી ઓલા ભાઈ પકડી જાય જે આપે ને એને.
એકદમ ધીમે ધીમે જઈ રહ્યા છે.
કે
ફરી એકવાર મસ્ત લોકેશન આવ્યું ગાઈસ. તમને હું આ વ્લોગના માધ્યમથી આ બધી જ વસ્તુ બતાવવાનો છું. ચેક કરો. ઓ ભાઈ સાહેબ, પ્યોર જંગલ, પ્યોર જંગલ ગાઈસ, ચેક કરો ગાઈસ.
કઈક અવાજ આવે કા?
કંઈક અલગ અલગ પ્રકારના તે પક્ષીઓ બોલે છે અહીંયા. નો આલ્કોહોલ ગાઈસ, ચેક કરો
ડિપાર્ટમેન્ટ છે.
ગાઈસ. તેલંગાણા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે આ તેલંગાણા. ચેક કરો ગાઈસ. ફરી એકવાર મસ્ત નજારો આવ્યો છે, ચેક કરો. જો આ ભાઈ અહીંયા હુતા, જો જો કોકે દીધું જ છે ખાવાનું. તમે ગાઈઝ આ બધો નજારો જોઈ શકો છો. tiger reserve Amrabad, ઓ તેલંગાણા.
Telangana.
ઓ ભાઈ સાહેબ, બહુ મસ્ત જંગલ છે ગાઈઝ. ઓહો હો, એ super super guys, super.
ફોરેસ્ટરનું ઘર છે ભાઈ અહીંયા. ચેક કરો ગાઈઝ, કેવું મસ્ત બનાવ્યું છે. વાવ, ચેક કરો ગાઈઝ, કોણ છે આ?
અમરાબાદનો હીરો.
અમરાબાદ કા કિંગ. ગાઈઝ, અહીંયા આ જંગલની અંદર બીજું શું છે જોવો, મસ્ત મજાના પક્ષી ચેક કરો. ઓ my
જો આ લે, આ એ લોકોને ક્રોસ કરવાનો ઝોન છે.
ગાઈઝ, રીંછ, ભાલુ બધા જ આ જંગલની અંદર છે ગાઈઝ. હા, finally guys, government of Telangana Amrabad tiger reserve. હું આવી ગયો છું અત્યારે તેલંગાણાની અંદર tiger reserve અમરાબાદ. મસ્ત મજાની ફેમિલી મળી ગઈ છે એકદમ. શું નામ કીધું તમારું? મલ્લેશમ. थोड़ा हिंदी में भी बोल देता हूँ। मल्लेशम भाई जो है ना, उसने मेरा बहुत मदद किया गाइस। हम दोनों गाड़ी लेके साथ में आ रहे थे, जो कि अभी वो नहीं जा रहे, वो रिटर्न में जाएंगे, मैं रिटर्न में नहीं आने वाला हूँ। तो मल्लेशम भाई ने एक दूसरे भाई से बोल के मेरा अरेंजमेंट करवा दिया है। बहुत ही मस्त पर्सन है भाई, तो thank you so much Mallesham भाई। Thank. हाँ, आपका नाम क्या है? चंदना। हाँ, मल्लेश भाई की डॉटर है। आपका नाम? हाँ, कजिन है कल्याणी जी। आपका नाम? लक्ष्मी जी। अरे वाह भाई वाह, लक्ष्मी जी।
हाँ, फाइनली टाइगर देखिए गाइस, बहुत ही मस्त फैमिली, बहुत मजा आया मल्लेश भाई, बहुत ही मजा आया। Thank you so much, thank you. કોઈ પ્લાન નહોતો, કોઈ પ્લાન નહોતો, ફાઇનલી જઈએ છે ટાઈગર જોવા માટે, tiger reserve Amrabad. ઓ ભાઈ સાहब, ये भाई ना, ये ભાઈ हमारा હેલ્પ કર રહે છે ભાઈ. તો ચાલો અહીંયા આપણે ગાડી પાર્ક કરીએ. ગાઈસ, ફાઇનલી અંદર આવી ગયા છીએ આપણે. અહીંયાથી અમે આવ્યા છીએ અને અહીંયા અમે જવાના છીએ ગાઈસ. અમે નક્કી કર્યું છે ટાઈગર પ્રોજેક્ટ જોવા જવા માટે. તેલંગાણાની અંદર કહેવાય ને કે tiger reserve ફોરેસ્ટ આવેલું છે. અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે ગાઈસ, જોડાઈ જાઓ. અમરાબાદ tiger reserve ફોરેસ્ટ અમે જઈ રહ્યા છીએ અત્યારે ટાઈગર જોવા માટે. ગાઈસ, આ ગાડીની અંદર આપણે બેસવાનું છે. ચેક કરો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, વાવ, what a view guys. આ ગાડીમાં બેસવાનું છે. મારું સપોર્ટમાં મારા મિત્ર જ આવી ગયા છે ગાઈસ, જબરજસ્ત. ભાઈ ડ્રાઈવર ભાઈ આવી ગયા છે. ચાલો ગાઈસ, આમાં બેસીએ આપણે. Thank you ભાઈ, thank you <laughs> ભાઈ. બાળકો માટે અલગથી અંદર બેસવાનું એમ કીધું છે, પણ બાળકોને મજા આવે એટલે આપણે આગળ બેસાઈ રહ્યા છે. તો આપણી રાઈડ શરૂ થઈ ગઈ છે guys, tiger reserve forest, Telangana, Amrabad. Wow. અને ગાઈસ, મારી સાથે મસ્ત મજાનું ફેમિલી જોડાઈ ગયું છે ગાઈસ અમારી સાથે.
ટાઈગર જોવા.
ક્યાંથી છો આપ? કહાં સે હો? હૈદરાબાદ સે ગાઈસ, હૈદરાબાદ સે ફેમિલી જોડાઈ ગયું છે. બહુ મસ્ત ફેમિલી છે, નેક્સ્ટ લેવલ. ચાલો ગાઈસ, આપણી રાઈડ શરૂ કરીએ. વાવ, what a view guys. Finally guys, અમારી રાઈડ શરૂ થઈ ગઈ છે ગાઈસ, બહુ મજા આવવાની છે.